નમસ્કાર ખેડૂત મિત્રો, iKhedut YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જે મુખ્ય ત્રણ તત્વો છે, nitrogen, ફોસ્ફરસ, પોટાશ, એને કુદરતી રીતના કઈ રીતના છોડ માટે પ્રાપ્ય કરી શકાય એવા bacteria વિશે વાત કરવાના છીએ. એટલે કે nitrogen, ફોસ્ફરસ, પોટાશ માટેનું કુદરતી મશીન bacteria અલગ અલગ છે nitrogen, ફોસ્ફરસ, પોટાશ માટે, એની સંખ્યા કઈ રીતના વધારી શકાય એના વિશે વાત કરવાના છીએ. જનરલી ખેડૂત મિત્રો, આપણે nitrogen, ફોસ્ફરસ અને પોટાશ માટે અલગ અલગ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમ કે યુરિયા, ડીએપી, અલગ અલગ ઘણા બધા ગ્રેડ છે. આ રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગના લીધે જમીનની અંદર જે bacteria છે એની સંખ્યા ઘટી જાય છે અને બેક્ટેરિયાની સંખ્યા ઘટવાથી છોડ માટે જે જરૂરી bacteria છે એની સંખ્યા પણ ઘટે છે, જેના લીધે આપણને જેટલા કુદરતી લાભો થવા જોઈએ થતા નથી. એના વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં એક ઉદાહરણથી સમજીએ કે bacteria કઈ રીતના આપણને લાભ કરી શકે. તો આપ સર્વે ખેડૂત મિત્રો જાણો છો કે હાલ સિઝન મગફળીની છે, તો મગફળી એક કઠોળ વર્ગનો પાક છે. ખેડૂત મિત્રો, કઠોળ વર્ગના પાકના મૂળની અંદર મૂળ ગંડિકાઓ હોય છે. આપ સર્વે ખેડૂત મિત્રો જાણો છો કે જ્યારે આપણે મગફળીનો છોડ ઉછેરીએ ત્યારે મૂળની અંદર ગાંઠો જોવા મળે છે. તો ગાંઠો શેની હોય છે, એનું કામ શું છે એ જોઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એક મગફળીનો છોડ છે, મૂળની અંદર ગાંઠો છે. આ ગાંઠો ક્યારે બનતી હોય? જ્યારે આપણે છોડ 3થી 4 અઠવાડિયાનો થાય, એટલે કે 21થી 28 દિવસનો થાય, મહિના દિવસનો થાય, ત્યારે એની અંદર આપણને ગાંઠો જોવા મળતી હોય છે. આ ગાંઠો rhizobium બેક્ટેરિયાની છે. આ rhizobium bacteria શું કામ કરશે? હવામાં જે nitrogen છે, જે મફતમાં અવેલેબલ છે, હવામાંથી nitrogen લઈ અને છોડને આપશે. હવે આપણે ખેડૂત મિત્રો શું કરીએ છીએ? nitrogen માટે યુરિયા અને ડીએપી આપીએ છીએ. એની જગ્યાએ છોડ જાતે rhizobium બેક્ટેરિયાના ઉપયોગ કરી અને પોતાના જરૂરી nitrogen અહીંયા મેળવે છે. હવે પ્રશ્ન અહીંયા એ થાય કે જો છોડ જાતે જ nitrogen બનાવી લેતો હોય તો આપણે બહારથી યુરિયા ડીએપી આપવાની જરૂરિયાત શું છે? પણ ખેડૂત મિત્રો, આપણે ઘણા વર્ષોથી યુરિયા ડીએપી એટલો બેફામ ઉપયોગ કરીએ છીએ, એના લીધે જમીનની અંદર જે આવા bacteria છે, જે જીવંત વસ્તુ છે, જરૂરી વસ્તુ છે, એની સંખ્યા ક્યાંક ને ક્યાંક ઘટી છે. ઘણા ખેડૂત મિત્રોને આ પણ પ્રશ્ન જોવા મળે છે કે એની મૂળ ગંડિકાઓ છે મગફળીની અંદર એટલી સંખ્યામાં બંધાતી જ નથી. તો આ સંખ્યા કઈ રીતના વધારી શકાય? આવા ફોસ્ફરસ પોટાશ માટેના અલગ અલગ bacteria છે, એ કયા કયા bacteria છે, એને કઈ રીતના વધારી શકાય એના વિશે આપણે વાત કરીશું. એટલે ખાસ વિનંતી છે ખેડૂત મિત્રો, તમે પૂરેપૂરો વીડિયો જોજો, વીડિયો બધા ખેડૂત ભાઈઓને શેર કરજો, વીડિયો લાઇક કરજો, આથી આવા ને આવા વીડિયો તમને મળતા રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ nitrogen માટેના bacteria. હવે મિત્રો, આપણે આમ તો બે પ્રકારના મુખ્ય પાકો વાવીએ છીએ, એક ધાન્ય અને કઠોળ. ધાન્ય પાકોની વાત કરીએ તો આપણે ઘઉં છે.
એ સિવાય બીજા આપણે મસાલા પાકોમાં વાત કરીએ તો જીરું, ધાણા, આ બધા પાકો આપણે લઈએ છીએ. કઠોળ વર્ગમાં આપણે મગ, અડદ અને મુખ્ય મગફળી લઈએ છીએ. તો કઠોળ વર્ગના પાક માટે nitrogen માટેના બેક્ટેરિયા અલગ હોય છે, ધાન્ય અથવા બીજા પાકો માટે નાઇટ્રોજનના બેક્ટેરિયા અલગ હોય છે. તો બે પ્રકારના nitrogen માટેના બેક્ટેરિયા હોય છે ખેડૂત મિત્રો. એક rhizobium, ખાસ નામ યાદ રાખજો. ઘણી વખત ખેડૂત મિત્રો અમે ભલામણ કરીએ છીએ તો બેક્ટેરિયા નાખે છે, પણ કઠોળ વર્ગમાં rhizobium ની જગ્યાએ એઝેટોબેક્ટર બેક્ટેરિયા નાખે છે, તો જેનું કામ એટલી બધું આપણને રિઝલ્ટ મળતું નથી. એટલે ખાસ યાદ રાખજો, nitrogen માટે કઠોળ વર્ગમાં rhizobium બેક્ટેરિયા હોય છે. કઠોળ સિવાયના પાકો એટલે કે મગફળી, અડદ અને મગ સિવાયના પાક આપણે જ્યારે લઈએ ત્યારે એની અંદર આપણે એઝેટોબેક્ટર નાખવાના હોય છે. એવી જ રીતના ફોસ્ફરસ માટે ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા હોય છે. આ બેક્ટેરિયા શું કરે છે ખેડૂત મિત્રો? ફોસ્ફરસ આપણી જમીનની અંદર છે જ, પણ એ કેવા સ્વરૂપમાં હોય છે? અલભ્ય સ્વરૂપમાં હોય છે. એટલે કે તમે સમજો, તમારે રોટલો ખાવો છે પણ બાજરાના દાણા પડ્યા છે, તો બાજરાના દાણા માટે આપણે શું કરીએ? દળવું પડે, પછી રોટલો બનાવીને રોટલો આપણે ખાઈ શકીએ. એટલે જે દાણા પડ્યા છે, જે ફોસ્ફરસ દાણા સ્વરૂપમાં પડ્યું છે, જે ખેડૂત મિત્રો છોડ લઈ શકે એમ નથી, એને છોડ લઈ શકે એવા ફોર્મમાં ફેરવવા માટે આ બેક્ટેરિયાની જરૂરિયાત પડે, ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા. એવી જ રીતના પોટાશને પણ લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા હોય છે. હવે મિત્રો અહીંયા જાણવા જેવી વાત એ છે કે આ NPKના ત્રણેયના બેક્ટેરિયા છે ને ઓલરેડી માર્કેટની અંદર મળે છે અને બહુ સસ્તા ભાવમાં મળે છે. 1 લીટર દવા તમને 150થી 200 રૂપિયામાં મળે છે, nitrogen, ફોસ્ફરસ, પોટાશ ત્રણેયના બેક્ટેરિયા. હવે આ બેક્ટેરિયા કુદરતી રીતના જમીનમાં હોય જ છે, પણ આપણે શું કરીએ છીએ, એની સંખ્યા વધારવાની ટ્રાય કરીએ છીએ. સંખ્યા વધે તો ક્યાંક ને ક્યાંક આપણને આ બધા તત્વો છોડને મળવામાં ફાયદો થાય અને આપણે ખર્ચ ઘટી શકીએ. ઇવન આપણે જો રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરીએ તો આપણી જમીન પણ બચી શકે. એટલે આજે આપણે વાત કરશું NPKના જે બેક્ટેરિયા છે એ માર્કેટમાં કયા સ્વરૂપમાં મળે છે, ક્યારે ઉપયોગ કરવા જોઈએ, કેવી રીતના ઉપયોગ કરવા જોઈએ. મિત્રો માર્કેટની અંદર જે NPK બેક્ટેરિયા છે NPK કોન્સોર્ટિયા એના નામે મળે છે. હવે NPK કોન્સોર્ટિયા એટલે શું? એમાં ત્રણે ત્રણ બેક્ટેરિયા આવી. હવે જે સ્ટાન્ડર્ડ કંપનીઓ છે જેમ કે સરદાર, જ્યાં તમે ખાતર લેવા જાઓ છો, GSFC, GNFC, Narmada, IFFCO, આ બધા કંપનીઓ NPKના કોન્સોર્ટિયા બનાવે છે અને 1 લીટરનો ભાવ મેં તમને કીધું એમ 200 કરતાં ઓછો હોય છે. હવે આપણે જોઈએ કે આને વપરાશ કઈ રીતના કરવો. હવે ખાસ યાદ રાખજો, મેં તમને કીધું એ કઠોળ વર્ગનો પાક એટલે કે ધારો કે મગફળીમાં તમારે નાખવું છે તો તમારે rhizobium બેક્ટેરિયા નાખવા પડે. એટલે ખાસ યાદ રાખજો, જ્યારે NPK લેવા જાઓ ત્યારે તમારે ત્યાં પૂછવાનું રહે કે આ નાઇટ્રોજનવાળું છે એની અંદર rhizobium બેક્ટેરિયા છે કે નહીં. એ કે નહીં, rhizobium નથી, એઝેટોબેક્ટર છે, તો તમારે rhizobium અલગથી લઈ લેવાનું. rhizobium ઘણી બધી કંપનીઓ બનાવે છે, એને અલગથી બેક્ટેરિયા લઈ લેવાનું. હવે આ જે સોલ્યુશન છે આપણે કઈ રીતના બે મુખ્ય રીતના આપીશું.
એક તો બીજ માવજત આપી શકીએ. જ્યારે આપણે બિયારણને પટ આપીએ છીએ ત્યારે પહેલાં આપણે ફૂગનાશકનો પટ આપ્યો, બીજો કોઈ જીવાત માટેનો તમે પટ આપતા હોય, ધારો કે મુંડા માટેનો, તો એ પટ આપી દીધો, છેલ્લે આનો પટ આપવાનો થાય. પણ ખેડૂત મિત્રો, ઘણી વખત ખેડૂતો તરફથી એવા પ્રશ્ન આવે છે કે આ જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા છે એ પ્રવાહી સ્વરૂપમાં હોય. પ્રવાહી સ્વરૂપમાં હોય એટલે ખેડૂતો જ્યારે મિક્સ કરતા હોય, બિયારણને પટ આપતા હોય ત્યારે ઉપરની ફોફડી ઉખડી જાય. ફોફડી ઉખડે, ફોતરી ઉખડી જાય એટલે તમને ખ્યાલ છે કે એનો ઉગાવો આવે નહીં. એટલા માટે બીજો ઉપાય એ છે, ધારો કે તમે વાવણી કરી દીધી, અઠવાડિયાનો ટાઈમ છે, તો અઠવાડિયાની અંદર તમારે આ જે બેક્ટેરિયા છે એનું 1 લીટરની બોટલ તમે લાવ્યા તો 1 લીટરની બોટલ 2 વીઘામાં જ આવી જોઈએ. હવે એ ટાઈમે આપણે જનરલી વરસાદ હોય એટલે પિયત આપવાનો પ્રશ્ન નથી હોતો, એટલે પિયતમાં આપણે આપી ના શકીએ. જે રીતના આપણે પેંડી મીઠાલને આપતા હોય છે એ રીતના ના આપી શકીએ. તો એ ટાઈમે તમારે જ્યારે વરાપ રહે 2 કે 3 દિવસની, ત્યારે પંપની અંદર નાખી 2 વીઘાની અંદર 1 લીટર જાય એ રીતના પંપની અંદર પાણીમાં ભેળવીને પાઈ દેવાનું છે. જનરલી જે આપણી હાર હોય મગફળીની એની અંદર થળિયા પાસે પડે એ રીતના પાતું જવાનું છે. એટલા માટે આ બેક્ટેરિયા શું કરશે? આ બેક્ટેરિયા તમારી જમીનની અંદર જે ફોસ્ફરસ, પોટાશ પડ્યો છે અથવા હવામાનનો નાઇટ્રોજન છે એ લઈને છોડને આપશે. હવે આ તમે દર વર્ષે ઉપયોગ કરશો ખેડૂત મિત્રો, તો દર વર્ષે આની સંખ્યા વધતી જાય. આ જીવંત વસ્તુ છે એટલે દર વર્ષે આની સંખ્યા વધે. દર વર્ષે આની સંખ્યા વધે એટલે શું થાય? તમારી જમીનની અંદર જે ફોસ્ફરસ, પોટાશ ઓલરેડી પડેલો છે, જે છોડ નથી લઈ શકતો, એને આ લઈને આપશે, એટલે તમને અલ્ટિમેટલી ફાયદો છે. ને બહુ સસ્તી દવાઓ છે, કોઈ પણ પ્રકારની જમીનમાં નુકસાન કરતી નથી, એટલે ખાસ આ વસ્તુ વાપરવાનો આગ્રહ રાખવો. તો આટલું કહીને હું અહીંયા વિરમું છું. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો સારો લાગે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા ને આવા વિડીયો વળતા રહેશે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.